નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સુરતમાં ગરબામાં મુસ્લિમ ઢોલ વાદકોને બોલાવતા બજરંગ દળે બબાલ કરી. સુરતમાં ગરબાના એક કાર્યક્રમમાં મુસ્લિમ ઢોલ વાદકોને બોલાવવામાં આવ્યા હોવાથી બજરંગ દળ વીએચપીના કાર્યકરોએ તોફાન મચાવ્યું હતું. સુરતમાં ગરબાના એક કાર્યક્રમમાં આયોજકોએ મુસ્લિમ ઢોલ વાદકોને બોલાવ્યા હોવાની જાણ થતાં બજરંગ દળ અને વીએચપીના કાર્યકરોએ બબાલ કરી હોવાની ઘટના સામે આવી છે. બજરંગ દળ વીએચપીના કાર્યકરો ગરબામાં પહોંચી ગયા હતા અને બબાલ કરી કાર્યક્રમ એક કલાક સુધી બંધ રખાયો હતો. આ અસામાજિક તત્વોએ ગરબામાં ઢોલ વાદક તરીકે આવેલા ત્રણ મુસ્લિમ કલાકારો સામે વાંધો ઉઠાવી તેમને તગેડી મૂકવા આયોજકોને ધમકી આપી હતી. બીકના કારણે આયોજકોએ મજબૂર થઈને બજરંગ દળ વીએચપીની માફી માગવી પડી હતી અને આવતા વર્ષે મુસ્લિમ કલાકારોને નહીં બોલાવે તેની ખાતરી આપી હતી. ચોંકાવનારી વાત એ છે કે આ ઘટના બની ત્યારે પોલીસ ત્યાં હાજર હતી, તેમ છતાં તેમણે બજરંગ દળ વીએચપીના કાર્યકરો સામે કોઈ કાર્યવાહી કરી નહોતી. આ ઘટના સોમવારે રાત્રે સુરતના વેસુ વિસ્તારમાં બની હતી. ધવલ મુંજાણી અને પ્રિન્સ પટેલે ખુલ્લા પાર્ટી પ્લોટમાં ગોલ્ડન નવરાત્રિ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં મુસ્લિમ સમાજના ત્રણ ઢોલ વાદકો ઢોલ વગાડી રહ્યા હતા, જેની જાણ બજરંગ દળ અને વીએચપીના કાર્યકરોનું ટોળું ગરબા સ્થળે પહોંચી ગયું હતું અને આયોજકોને ધમકાવીને મુસ્લિમ ઢોલ વાદકોને કાઢી મૂકવા ધમકી આપી હતી. પરિસ્થિતિ વધુ વણસી જતાં પોલીસ પણ ત્યાં આવી પહોંચી હતી. વીએચપી અને બજરંગ દળના કાર્યકરો દાદાગીરી કરતા ગરબામાં ઘૂસી આવ્યા હતા અને ચાલુ કાર્યક્રમ દરમિયાન સ્ટેજ પર ચડીને મુસ્લિમ ઢોલવાદકોની હાજરી અંગે આયોજકોને ધમકાવીને તેમને કાઢી મૂકવા કહ્યું હતું. આખરે આયોજકોએ માફી માગી અને ખાતરી આપી કે આવતા વર્ષથી તેઓ મુસ્લિમ ઢોલવાદકોને આવા કાર્યક્રમોમાં આમંત્રણ નહીં આપે. એ પછી ગરબા ફરી શરૂ થયા હતા. આખા મામલામાં મુસ્લિમ ઢોલવાદકોનો કોઈ વાંક ગુનો ન હોવા છતાં તેમણે પણ બજરંગ દળ વીએચપીના કાર્યકરોની માફી માગવી પડી હતી. એટલું જ નહીં, તેમણે ખાતરી આપવી પડી કે તેઓ આવતા વર્ષથી ગરબાના કાર્યક્રમમાં ઢોલ વગાડવા નહીં આવે. ઢોલ વાદકોની આ માફીનો વીડિયો બજરંગ દળ અને વીએચપીના કાર્યકરોએ તેમના મોબાઈલ ફોનમાં રેકોર્ડ કર્યો હતો અને તેને સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો હતો. ગરબાના આયોજકો પૈકીના એક ધવલ મુંજાણીએ જણાવ્યું હતું કે અમે એક ઇવેન્ટ મેનેજમેન્ટ કંપની છીએ. અમે સુરતમાં આખા વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ. મુંબઈના એક મ્યુઝિકલ બેન્ડ સાથે અમારો વાર્ષિક કરાર છે. કેટલાક કલાકારો મુસ્લિમ છે અને કેટલાક હિન્દુ છે. અમે છેલ્લા કેટલાક વર્ષોથી નવરાત્રિ કાર્યક્રમોનું આયોજન કરી રહ્યા છીએ. આ કલાકારો છેલ્લા 2 વર્ષથી આ કાર્યક્રમો માટે સુરત આવી રહ્યા છે. જોકે બજરંગ દળ વીએચપીના કાર્યકરોએ ડ્રમ વાદકોની હાજરી સામે વાંધો ઉઠાવ્યા બાદ અમે માફી માગી અને ખાતરી આપી કે આવતા વર્ષથી અમે કોઈપણ મુસ્લિમ કલાકારોને સુરતમાં કોઈપણ નવરાત્રિ કાર્યક્રમમાં લાવશું નહીં. સુરત પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતે કહ્યું કે જ્યારે બજરંગ દળ વીએચપીના કાર્યકરો નવરાત્રિ કાર્યક્રમ સ્થળ પર પહોંચ્યા ત્યારે પોલીસ ટીમ હાજર હતી. બજરંગ દળ વીએચપીના કાર્યકરો અને કાર્યક્રમ આયોજકો વચ્ચે શાંતિપૂર્ણ વાત થઈ હતી. ત્યારબાદ મામલો ઉકેલાઈ ગયો હતો અને ગરબા શરૂ થઈ ગયા હતા. કોઈ સાથે દુર્વ્યવહાર કે હુમલો થયો નથી. આ મામલે અમને કોઈ ફરિયાદ મળી નથી. તેમણે વધુમાં કહ્યું, અમે ઈચ્છીએ છીએ કે સુરતમાં નવરાત્રિના કાર્યક્રમો શાંતિપૂર્ણ રીતે યોજાય, કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન થવી જોઈએ. અમે ફરજ પરના પોલીસ કર્મચારીઓને સૂચના આપી છે કે તેઓ ચાલી રહેલા નવરાત્રિ કાર્યક્રમમાં ખલેલ પહોંચાડવા માગતા બદમાશો પર નજર રાખે. આ દરમિયાન બજરંગ દળના દક્ષિણ ગુજરાતના પ્રાંત પ્રચારક નિલેશ અકબરીએ જણાવ્યું હતું કે ગયા વર્ષે સુરતમાં ગોલ્ડન નવરાત્રિ કાર્યક્રમ દરમિયાન લગભગ 10 કલાકારોએ પ્રસ્તુતિ કરી હતી અને અમે તેમને કાર્યક્રમ ચાલુ રાખવા દીધો હતો, કારણ કે તે તેમની પહેલી ભૂલ હતી. આ વર્ષે પણ અમને માહિતી મળી હતી કે કાર્યક્રમના આયોજકો મુંબઈથી મુસ્લિમ ઢોલ વાદકોને લાવ્યા છે અને તેઓ કાર્યક્રમમાં પ્રદર્શન કરી રહ્યા છે. અમે ત્યાં ગયા અને પોલીસ અધિકારીઓની હાજરીમાં કાર્યક્રમના આયોજકોએ માફી માગી અને અમને ખાતરી આપી કે આવતા વર્ષે આવું નહીં થાય. આ આખી ઘટનામાં સૌથી મહત્ત્વની વાત એ છે કે બજરંગ દળ અને વીએચપીને કોઈ જાહેર કે ખાનગી કાર્યક્રમમાં ઘૂસી જઈને દાદાગીરી કરી કાર્યક્રમ અટકાવવાની ઓથોરિટી કોણે આપી? પોલીસ ત્યાં હાજર હતી, તેમ છતાં તેમણે આ મામલે આવા અસામાજિક તત્વોને તેમ કરતાં અટકાવ્યા કેમ નહીં? આયોજકોને કોને બોલાવવા કોને નહીં તે તેમને નક્કી કરવાનું છે. તેમાં બજરંગ દળ વીએચપી કેવી રીતે દાદાગીરી કરી શકે? તે કોણ છે ક્યાં કલાકારોને બોલાવવા ન બોલાવવા તે નક્કી કરનારા? આ મામલે પોલીસમાં ફરિયાદ નોંધાઈ નથી, જે સાબિત કરે છે કે તેમને રાજકીય ઓથ મળેલી છે અને પોલીસ પણ તેમની સામે યોગ્ય કાર્યવાહી કરવાથી ડરી રહી છે. દર્શક મિત્રો, આ જે છે વિશ્વ હિન્દુ પરિષદ કહો, બજરંગ દળ કહો, આરએસએસ કહો, દુર્ગા વાહિની કહો, આ બધા ભાજપની પાંખો છે અને એક હિન્દુના નામે ગતકડા કરી અને લોકોને પરેશાન કરી, મુસ્લિમોને પરેશાન પરેશાન કરી, દલિતોને પરેશાન કરી અને બસ મત લેવા માટેનું એમનું રાજકારણ છે. બાકી આ હિન્દુ હિન્દુ કરી અને દેશને એટલા ડૂબાડી દીધા છે કે દેશ આખો ડૂબી ગયો છે, ગર્તામાં વયો ગયો છે. પણ હવે આ દેશ ઊભો થતાં વાર લાગશે. તો આવા અસામાજિક તત્વો જે છે એને પહેલાં તો પોલીસ કોઈનો ડર રાખ્યા વગર એને નાથી લેવા જોઈએ. અને એને જે હર્ષ સંઘવી કહે છે કે દંડા કોના માટે છે, તો આના માટે દંડા હોવા જોઈએ. હર્ષભાઈ, આ તમારા વીએચપી ને બજરંગ દળ આરએસએસને એના માટે દંડા હોવા જોઈએ. આ કોઈ જેની વાણ ન હોય એના માટે દંડા ન હોવા જોઈએ. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.